બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હરિ ભજનમાં ડોલો મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને, હરિ ભજનમાં ડોલો મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. રાધે શ્યામ રાધે શ્યામ બોલો મારી સખીઓ, રાધે શ્યામ રાધે શ્યામ બોલો ને. કાશી કાયાને જૂઠી સે માયા, કાશી સે કાયાને જૂઠી સે માયા. જાણી જોઈને, જાણી જોઈને બધા એમાં ફસાયા, જાણી જોઈને બધા એમાં ફસાયા. સુતેલા આત્મા જગાડો મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. સુતેલા આત્મા જગાડો મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. મારે વારે માનવનો દેહ મળે નહીં, મારે વારે માનવ દેહ મળે નહીં. ભજન સત્સંગ વિના શાંતિ મળે નહીં, ભજન સત્સંગ વિના શાંતિ મળે નહીં. અવસર મળ્યો છે અણમોલ મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. અવસર મળ્યો છે અણમોલ મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. સાવત બનીને તમે રેજો સંસારમાં, સાવત બનીને તમે રેજો સંસારમાં. કમળનું ફૂલ જેમ રેજો તળાવમાં, કમળનું ફૂલ જેમ રેજો તળાવમાં. મનડું પ્રભુ જેમાં જોડ મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. મનડું પ્રભુ જેમાં જોડ મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. સત્સંગ મંડળમાં આવો મારી સખીઓ, સત્સંગ મંડળમાં આવો મારી સખીઓ. સાથે મળીને સત્સંગ કરીએ, સાથે મળીને સત્સંગ કરીએ. હિતે હરિના નામ, હિતે હરિના નામ લઈએ મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. હેતે હરિનું નામ લઈએ મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. હરિ ભજનમાં ડોલો મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. રાધે શ્યામ રાધે શ્યામ બોલો મારી સખીઓ, હરિ ભજનમાં ડોલો ને. બોલી શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.